નમસ્કાર દર્શક મિત્રો, CID TRUST ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નજર કરીએ આજના સમાચાર પર.
22 ડિસેમ્બર 2023ના રોજ અંકલેશ્વરમાં આવેલ ગડખોલ ગામ ખાતે વિકસિત ભારત સંકલ્પ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. ભારત સરકાર શ્રી તથા રાજ્ય સરકારશ્રીની વિવિધ યોજનાઓના અમલીકરણ માટે રાજ્ય સરકારશ્રી દ્વારા રાજ્યના છેવાડાના માનવી સુધી વિવિધ યોજનાઓની પાત્રતા ધરાવતા તમામ લાભાર્થીઓને લાભ મળી રહે અને જનમાનસ સુધી આ પ્રજાલક્ષી કલ્યાણકારી આ યોજનાઓનો વ્યાપ વધુમાં વધુ લોકો સુધી પહોંચે.
મારું નામ મેબલ એમ ક્લાર્ક છે. હું દયાબા સખી મંડળની પ્રમુખ છું અને ખરેખર આ કાર્યમાં આવતા અમને બહુ આનંદ થયો છે. કેમ આનંદ થયો છે કે बिजली जब चमकती है, बिजली जब चमकती है तो आकाश बदल देती है, आंधी जब उठती है तो तूफान बदल सकती है और नारी जब उठती है તો ઇતિહાસ બદલ દેતી હૈ. એમ દયાબા સખી મંડળમાં સખી મંડળનું કાર્ય કરવાથી અમને ઘણા બધા લાભ થયા છે, અમને ઉત્તેજન મળ્યું છે. અને ખાસ જે દયાબા સખી મંડળ એટલે સખી મંડળનો જે અર્થ છે કે પરિવાર, એ પરિવાર રૂપે અમે સારું એવું કાર્ય કરી રહ્યા છીએ. અને ખાસ મારી વિનંતી એ છે કે જેઓ વિધવા બહેનો છે, જેઓ અનાથ છે કે જે પતિ છોડીને ચાલી ગયા છે અને સખી મંડળમાં આવવાથી જે પરિવાર પણ પાછો મળે છે, એ આ સખી મંડળમાં આવ્યા પછી મળ્યો છે, કામ કરવાનો એ થયો છે. અને સરકારશ્રી તરફથી જે રિવોલ્વિંગ ફંડ આપવામાં આવે છે એ અમે એમાંથી ઘણું બધું હસ્તકલાનું કાર્ય હું કરી રહી છું પોતે. અને આજની તારીખે પણ હું એ કાર્ય કરી જ રહી છું અને એમાં કળશથી હું વધારે ઓળખાઉં છું, કારણ કે કળશ હોય એટલે દયાબા સખી મંડળ યાદ આવી જ જાય અને દયાબા સખી મંડળ કળશ બનાવી દે. આપણે 15 મંત્રી સાહેબોને આપણા કળશ ગયા છે. ખુદ આપણા વડાપ્રધાન શ્રી એમને પણ આપણો કળશ ગયો છે અને તે હાથથી બનાવેલો. એવું નહીં કે દરેક વસ્તુ વેચાતી લાવીએ. અમે જે સખી મંડળમાં જે કાર્ય કરીએ છીએ, હસ્તકલાનું કરીએ છીએ, એ અમે જાતે બનાવું છું અને બહારની કોઈ પણ ચીજ વસ્તુ લાવીને વેચતા નથી. એમાંથી ઘણી આવક ઊભી થઈ છે. કોઈની પાસે હાથ લાંબો કરવાની જરૂર પડતી નથી. હા, સ્વાવલંબન આપણામાં આવે છે અને સ્વાવલંબી જીવન કેવું જીવવું એ અમે કરી શકીએ છીએ. કંઈ પણ કાર્ય હોય એટલે સ્ટોલ અમારો હસ્તકલાનો તૈયાર જ હોય છે અને મને બહુ આનંદ છે કે સ્વાવલંબન, દરેક સ્ત્રીઓ સ્વાવલંબનથી જીવે છે એવું પણ નથી, પણ હું પોતાને માનું છું કે હું પોતે સ્વાવલંબનથી જીવી રહી છું અને ખૂબ આગળ છું. અને મારા અધિકારીઓ જે છે એ અધિકારીઓને પણ હું ખૂબ માનું છું, કારણ કે એમને એક પરિવારની જેમ જ અમને જોયા છે.
એટલે આ કાર્ય કરવાથી અમને ઘણા બધા લાભો થયા છે અને હજી ઘણા આગળ વધે. આજની તારીખે પણ મારી ઉંમર 72 વર્ષની થઈ છે, પણ હું સખી મંડળમાં ખૂબ જ કાર્યરત છું, કારણ કે મને આ કાર્ય કરવું બહુ ગમે છે. મેળાવડાઓ કરું છું અને અત્યારે જ્યાં બહારથી મેળાવોનું આવ્યું છે, આયોજન ઘણું દૂર થયું છે, પણ જવાની ઈચ્છા પણ મારી છે. અને બીજી વાત કહું તો સુપરસ્ટાર પણ આપણા સ્ટોલની મુલાકાત, મારા સ્ટોલની મુલાકાત લે છે, એટલે મને આ કાર્ય બહુ જ ગમ્યું છે. અને વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત, ભારત માતા કી જય.
મુખ્યમંત્રી શ્રી તેમજ અહીં પધારેલા અધિકારીઓ, હું વસાવા રેખાબેન અશોકભાઈ, ગામ ગડખોલ સૃષ્ટિ મંડળ તરફથી આપનું હાર્દિક સ્વાગત કરું છું. હું લગભગ 4 વર્ષથી મિશન મંગલમ સંસ્થા સાથે જોડાયેલી છું. મારી સાથે જોડાયેલી 10 બહેનો સાથે મળીને અમે બચત કરીએ છીએ અને પગભર થયા છે. અમે સરકારશ્રી તરફથી રૂપિયા 30,000 જેટલી અમને રિવોલ્વિંગ ફંડ મળ્યું છે અને 1,50,000 જેટલું ગ્રામ સંગઠન તરફથી સહાય મળી છે. હું મારા ગામમાં, ગડખોલ ગામમાં 29 મંડળો કાર્યરત છે અને તેમાં 290 જેટલી બહેનો કાર્યરત છે. હું એ પણ જાગૃતિબેન અને શાંતુબેનના સહયોગથી તાલીમ, સખી મંડળની તાલીમ લીધી છે અને તેના દ્વારા પછી મેં લોન લઈને મારો ધંધો ચાલુ કર્યો છે. જેમ કે હું હાથ બનાવટના પગ લૂછણિયા, તોરણ વગેરે બનાવું છું અને વેચાણ કરું છું. હું રાજ્યની બહાર જઈને પણ વેચાણ કરું છું. સખી મંડળમાં જે યોજાતા સરસ મેળાઓમાં હું જઈને વેચાણ કરું છું અને મને સારો એવો પ્રતિસાદ મળે છે. હું મારી બહેનોને અને વેચાણ થયા પછી હું ખૂબ ખુશ છું. હું મારા ઘરનાને તો મદદ કરી શકું છું, પણ મારા બાળક જે MBBS નો અભ્યાસ કરે છે તેને પણ હું મદદરૂપ થઈ શકી છું, એનો મને ગર્વ છે. અને હું મારી સાથે જોડાયેલી 10 બહેનોને પણ એ કહીશ કે તમે પણ ઉપર આવો. એ લોકોના માટેના પણ મારા પ્રયત્નો ચાલુ છે. એઓ પણ મારી જેમ ઘરે બનાવીને વેચાણ કરે છે. અને અહીંયા પધારેલી બીજી બહેનોને પણ હું એ કહેવા માંગુ છું કે તમે પણ આગળ આવો, વેચાણ કરો અને આત્મનિર્ભર બનાવો. આ મહિલાઓ માટે જે સરકારશ્રી તરફથી યોજનાઓ છે એનો પૂરો પૂરો લાભ ઉઠાવો. હું એ જણાવીશ કે તમે લોકો આગળ આવો અને મારી જેમ વેચાણ કરીને આત્મનિર્ભર બનો અને આર્થિક રીતે કુટુંબને મદદરૂપ થાવો.
કેટલી તમને સહાય મળી છે સખી મંડળથી?
મને સખી મંડળ તરફથી બોલીને 1,50,000 સહાય મળી છે અને મેં ત્રણ ત્રણ વાર લોન લીધી છે.
હા, 30,000 લોન લીધી.
મારું નામ છે જસુભાઈ મગનભાઈ પરમાર છે. હું ગડખોલ ગામનો વતની છું અને મને એટેકનો હુમલો આવ્યો એટલે મેં સરદાર પટેલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો અને તે અંદાજે 3 લાખનો ખર્ચો કરવામાં આવ્યો હતો. 3 લાખ ખર્ચો કરવામાં થશે એવું કહેવામાં આવ્યું છે. એટલે પછી મેં તપાસ કરતા, સંપર્ક કરતા ગડખોલ ગ્રામ પંચાયત અને સરકારી દવાખાનામાં સંપર્ક કરીને આયુષ્યમાન મફત કરવામાં આવ્યું અને પછી મારું ઓપરેશન થઈ ગયા પછી બાયપાસ સર્જરી ઓપરેશન કરવામાં આવ્યું અને મફતમાં થઈ.